નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છ સ્વાધ્યાય સાત પોઈન્ટ બે પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓ, એમાં દાખલા નંબર બેની ચર્ચા કરીશું. નીચે આપેલાને મિશ્ર અપૂર્ણાંકના સ્વરૂપમાં દર્શાવો. તો અહીંયા આગળ કેટલીક અશુદ્ધ અપૂર્ણાંક આપેલા છે, તો એને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. અશુદ્ધ અપૂર્ણાંક કેવા હોય કે જેમાં અંશ હોય મોટો અને છેદ હોય નાનો. અંશ એટલે ઉપરની સંખ્યા, ઉપર દરેકમાં મોટી હશે અને છેદ હશે નાનો, તો તેને કહેવાય અશુદ્ધ અપૂર્ણાંક. હવે અશુદ્ધ અપૂર્ણાંકને જ મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકાય, શુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકાય નહીં. શુદ્ધ અપૂર્ણાંકમાં ઉપર અંશ નાનો હોય, નીચે છેદ હોય મોટો. તો આ શુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા એ શું કરીશું? તો ચલો જોઈએ. પહેલાં આપેલી સંખ્યા હોય તો એનો ભાગાકાર કરીશું. તો અહીં આગળ સંખ્યા આપેલી છે વીસ અપોન ત્રણ, તો આ રીતના ભાગાકાર કરીશું, વીસ ભાગ્યા ત્રણ. તો ત્રણનો ઘડિયો બોલીશું વીસ સુધી, તો ત્રણ છગ અઢાર, ત્રણ સીધું એકવીસ વધી જશે, એટલે ત્રણ છગ અઢાર. કેટલા વધશે? તો બે વધશે. વીસમાંથી અઢાર જોઈએ એટલે બે વધશે. તો ગોઠવશું કઈ રીતના મિશ્ર અપૂર્ણાંકમાં? તો અહીં આગળ જે ત્રણ આપેલા છે નીચે, તો અહીં આગળ નીચે ત્રણ જ આવશે. ઉપર જે નીચે ત્રણ હોય છેદમાં, તો નીચે ત્રણ એમના એમ જ રહેશે. હવે ત્રણ છગ, આ જે ભાગફળ મળશે એ અહીં આગળ લખીશું છ, એટલે ત્રણ છગ થશે અઢાર, અઢાર થયા ને, અને બીજી બે શેષ વધી એ શેષ દર્શાવીશું ઉપર. એટલે આ રીતના એ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકાય. આ ત્રણ નીચે હોય ત્રણ અહીં લખશું, ત્રણ છગ, આ છ આવશે આગળ પૂર્ણાંકમાં, છ ત્રણ છગ અઢાર વત્તા જે શેષ વધશે એ બે ઉપર લખીશું એટલે વીસ, ત્રણ છગ અઢાર વત્તા બે વીસ અપોન ત્રણ. તો આ રીતના એને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવી શકાય. હવે એને જો સૂત્ર પ્રમાણે દર્શાવવું હોય તો સૂત્ર એનું કઈ રીતના થશે? તો જુઓ, આગળ આવશે ભાગફળ, એટલે આ ભાગફળ આવશે આગળ. ઉપર શું આવશે? તો ઉપર આવશે શેષ, અને નીચે તો આ નીચે જે હશે એ આવશે ભાજક. ભાગાકારમાં આ ત્રણ વસ્તુ આવેલી હોય, ભાજક, ભાજ્ય, ભાગફળ અને શેષ, આ ચાર વસ્તુ હોય. એ ચાર વસ્તુઓને ઓળખવી કઈ રીતના? તો જો આ ત્રણ છે ને એને કહેવાય ભાજક. કેમ ભાજક? યાદ કઈ રીતના રાખવું એને ભાજક? તો કક્કામાં પહેલો અક્ષર આવશે ક, તો આપણે આ બાજુથી શરૂઆત કરીએ આમ અંદર આવવાની, તો પહેલાં આવશે ત્રણ, એટલે એને કહેવાય ભાજક. પછી આવશે વીસ, એને કહેવાય ભાજ્ય. ક પછી આવે ય, એટલે અંદર આવશે ભાજ્ય. ઉપર જે સંખ્યા હશે એને કહેવાય ભાગફળ, એટલે છ આવશે ભાગફળ. અને નીચે બે હશે એને કહેવાય શેષ, એટલે કહેવાય શેષ આવશે. તો અહીં આગળ મિશ્ર અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક એમાં રૂપાંતર કરવું હોય તો કઈ રીતના આવશે? તો ભાગફળ જેને અહીંયા આગળ લખીશું, નીચે આવશે ભાજક એટલે ત્રણ, ઉપર આવશે વધેલી શેષ, જે શેષ આવશે બે, જે લખીશું ઉપર. હવે આ મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. આના પછીના દાખલામાં મિશ્ર અપૂર્ણાંકનું સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું આવશે, એટલે કે અશુદ્ધ અપૂર્ણાંકમાં, ત્યાંની પછી ચર્ચા કરીશું. હવે આ ભાગાકાર કર્યા વગર જો લખવું હોય, ડાયરેક્ટ મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરવું હોય તો એ કઈ રીતના કરીશું? તો હવે આગળ એ રીતના ડાયરેક્ટ કરીશું એની ચર્ચા કરીએ. તો જુઓ, અહીંયા આગળ આપેલા છે પાંચ, તો નીચે પાંચ જ આવશે, તો પાંચ લખીશું. પાંચનો ઘડિયો બોલીશું, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, તો અગિયાર કરતાં પંદર વધી જશે એટલે પાંચ દુ દસ સુધી આવશે. કેટલા સુધી? પાંચ દુ દસ. તો અહીંયા આગળ મૂકીશું બે, એટલે પાંચ દુ દસ થઈ ગયા. ઉપર આપેલા છે અગિયાર, એટલે એક બાકી રહેશે ને, એ એક લખીશું ઉપર. તો જુઓ, પાંચ દુ દસ ને એક અગિયાર, એટલે બે પૂર્ણાંક એક પંચમાંશ, આ રીતના જવાબ બનશે. ભાગાકાર કરવો હોય તો કરી શકાય આ રીતના, અગિયાર અને પાંચ, પાંચ દુ દસ વધશે એક. તો જુઓ, આગળ આવશે ભાગફળ, તો ભાગફળ કેટલું? ઉપરનું હોય એટલે બે, નીચે ભાજક, તો ભાજક કેટલો? પાંચ, તો અહીં આગળ આવશે પાંચ, ઉપર શેષ, તો શેષ કેટલી વધી? તો એક વધી, તો એક આવશે ઉપર. પણ આપણે ડાયરેક્ટ કરવાનો ટ્રાય કરીશું. ચલો દાખલા નંબર ત્રણ, સત્તર છેદમાં સાત, તો નીચે લખીશું સાત. હવે સાતનો ઘડિયો સત્તર સુધી બોલીશું, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, એકવીસ એ સત્તર કરતાં વધી જશે એટલે શું આવશે? સાત દુ ચૌદ, તો અહીં આગળ બે લખીશું, સાત દુ ચૌદ, અને ચૌદ પછી સત્તરમાં કેટલા ખૂટશે? તો ચૌદ પછી પંદર, સોળ અને સત્તર, ત્રણ ખૂટશે, એ શેષ વધશે, તો એ શેષ આપણે ઉપર લખીશું. સાત દુ ચૌદ, ચૌદ વત્તા ત્રણ એટલે સત્તર. તો આ રીતના એ મિશ્ર અપૂર્ણાંક બનશે. હવે આ વંચાય કઈ રીતના? બે પૂર્ણાંક ત્રણ છેદમાં સાત અથવા બે પૂર્ણાંક ત્રણ ષટમાંશ, આ રીતના એને વાંચવામાં આવે છે. ચલો આગળની સંખ્યા જોઈશું ડી. નીચે શું આવશે? તો નીચે અહીંયા આગળ જે સંખ્યા હોય એ જ સંખ્યા નીચે મૂકવી, એટલે નીચે આવશે પાંચ. પાંચનો ઘડિયો બોલીશું અઠ્યાવીસ સુધી, અઠ્યાવીસથી વધુ નહીં, અઠ્યાવીસ સુધી અથવા અઠ્યાવીસ કરતાં ઓછી સંખ્યા સુધી ઘડિયો બોલીશું. એટલે પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચે પાંચે પચીસ, એ રીતના આવશે ને. તો પાંચ પાંચ પચીસ. હવે અઠ્યાવીસમાં કેટલા બાકી રહેશે? પચીસ પર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રણ બાકી રહેશે ને, ત્રણ લખીશું ઉપર. એ ત્રણ શું કહેવાય? શેષ બાકી રહેશે. પાંચે પાંચે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસના છેદમાં પાંચ. તો આ રીતના એને મિશ્ર અપૂર્ણાંકમાં લખી શકાય, પાંચ પૂર્ણાંક ત્રણ પંચમાંશ. ચલો આગળ જોઈએ. નીચે શું આવશે? છ. છનો ઘડિયો બોલીશું ઓગણીસ સુધી. છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, ચોવીસ એ વધી જશે એટલે છ તરી અઢાર સુધી. તો આ છ તરી અઢાર, અને ઓગણીસમાં કેટલો બાકી રહેશે? એક. એ એક શેષ લખીશું ઉપર, એટલે છ તરી અઢાર ને એક ઓગણીસ, ઓગણીસના છેદમાં છ.
ચલો આગળ, નીચે શું આવશે? નવ. નવનો ઘડિયો બોલીશું પાંત્રીસની નજીકની સંખ્યા સુધી. પાંત્રીસ અથવા એના કરતાં ઓછી સંખ્યા લઈશું, વધારે લઈશું નહીં. એટલે નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચું પિસ્તાલીસ. તો પિસ્તાલીસ એ પાંત્રીસ કરતાં વધી જશે, એટલે નવ ચોક છત્રીસ. હવે નવ ચોક છત્રીસ એ પણ વધી જશે, તો એના કરતાં પણ ઓછી સંખ્યા લઈશું. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, તો નવ તરી સત્યાવીસ. હવે કેટલા બાકી રહેશે? સત્યાવીસ પછી અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, એટલે આઠ બાકી રહેશે. એ આઠ આવશે ઉપર. ચલો ફરીથી જોઈએ શું કરશું. નવ લખ્યા નીચે, નવનો ઘડિયો બોલીશું પાંત્રીસ સુધી, તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, તો છત્રીસ એ પાંત્રીસ કરતાં વધી જશે, એટલે નવ તરી સત્યાવીસ. સત્યાવીસથી પાંત્રીસ સુધી જતો કેટલા વધશે? તો આઠ વધશે. સત્યાવીસથી અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, એ આઠ વધશે, આઠ શેષ આવશે ઉપર. તો કયું બનશે આ? ત્રણ પૂર્ણાંક આઠ છેદમાં નવ. તો આ રીતના મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાય. અહીં આગળ નીચે જે સંખ્યા હશે એ સંખ્યા બધામાં નીચે આવશે, એનો ઘડિયો બોલીશું ક્યાં સુધી? ઉપરની સંખ્યાની નજીકની સંખ્યા અને એનાથી ઓછીની સંખ્યા આવી ત્યાં સુધી, અને જે શેષ વધશે એ શેષ લખીશું ઉપર. તો આ રીતના મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાય. ભાગાકાર કરીને ફેરવવું હોય તો પણ આ રીતના ફેરવી શકાય. ચલો આગળ જોઈએ દાખલા નંબર ત્રણ. નીચે આપેલાને અશુદ્ધ અપૂર્ણાંકના સ્વરૂપમાં દર્શાવો. હવે આ મિશ્ર અપૂર્ણાંક આપેલું છે તો એને અશુદ્ધ અપૂર્ણાંક પણ કહી શકાય અને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરો એમ પણ કહી શકાય. પણ અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું હોય તો કઈ રીતના કરીશું? તો પહેલાં ઉદાહરણની રીતે જોઈએ સૂત્રની મદદથી. તો અશુદ્ધ અપૂર્ણાંક, હવે અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે શું કરીશું? તો અહીં આગળ ચાર, એ ચારને શું કહેવાય? અહીં આગળ આપણે નીચે લખતા હતા કોઈ સંખ્યા, નીચે કઈ લખતા હતા? આ ત્રણ લખતા હતા. તો ત્રણ એ શું કહેવાય? અહીં આગળ ભાજક કહેવાય ને. તો અહીં આગળ સૂત્ર બનાવવા ચારને શું કહીશું? ભાજક. તો ભાજક ગુણ્યા આ સાતને કહેવાય ભાગફળ. ભાગફળ એટલે ભાજક ગુણ્યા ભાગફળ, અને આ ત્રણ છે એને કહેવાય શેષ. એ આમાં એડ કરીશું એટલે ઉમેરીશું એટલે આવશે વત્તા શેષ. આ રીતનું સૂત્ર બનશે. અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવું હોય કોઈ મિશ્ર અપૂર્ણાંકમાંથી તો આ નીચે ભાજક અને આ ભાગફળ એટલે સાત અને ચાર એ બંનેનો કરીશું ગુણાકાર અને એમાં પ્લસ કરીશું ઉપરની શેષ, અને એટલે શું મળશે આપણને? મિશ્ર એટલે અશુદ્ધ અપૂર્ણાંક મળશે. તો ચલો કરી જોઈએ. ભાજક કેટલા આપ્યા? ચાર, ભાગફળ સાત વત્તા શેષ ઉપરની શેષ એ ત્રણ.
તો શું આવશે? ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી. સાત ચોક અઠ્યાવીસ વત્તા ત્રણ એટલે કેટલા આવશે? અઠ્યાવીસથી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ. હવે આ એકત્રીસ મળ્યા તો નીચે આ ચાર લખવા ફરજિયાત છે. કેમ? તો અપૂર્ણાંકના સ્વરૂપમાં દર્શાવવાનું હોય એટલા માટે. એટલે શું આવશે? ઉપર એકત્રીસ અને નીચે આવશે આ ચાર, એટલે એકત્રીસ છેદમાં ચાર. આ રીતે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવી શકાય. ચલો હવે સૂત્રની મદદ વગર કરવું હોય તો કઈ રીતના કરીશું એ દાખલા બીમાં જોઈએ. આ બંનેનો ગુણાકાર સાત પંચું પાંત્રીસ, પાંત્રીસમાં આ છ પ્લસ કરીશું એટલે પાંત્રીસ વત્તા પાંચ ચાલીસ ને એકતાલીસ, તો ઉપર આવશે એકતાલીસ અને નીચે આવશે સાત. તો શું જવાબ આવશે? એકતાલીસના છેદમાં સાત. ચલો એ રીતના આગળ સી, છ દુ થશે બાર, છ દુ બાર, આ બંનેનો ગુણાકાર છ દુ બાર, બાર વત્તા પાંચ એટલે સત્તર, તો એ સત્તર લખીશું ઉપર અને નીચે આવશે છ એમના એમ, એટલે શું બનશે? સત્તર છેદમાં છ, જેને શું કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક. ચલો અહીં આગળ ડી, દસ પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ. તો આને સાદા અપૂર્ણાંક એટલે અશુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતના દર્શાવીશું? આ બંનેનો કરીશું ગુણાકાર, એટલે પાંચ ગુણ્યા દસ એટલે પચાસ, પચાસમાં ત્રણ ઉમેરીશું, આ ઉપરની શેષ હોય ઉમેરીશું એટલે પચાસ વત્તા ત્રણ એટલે આવશે ત્રેપન. હવે ત્રેપન આવશે, નીચે પાંચ લખવા ફરજિયાત છે એટલે ત્રેપન અપોન પાંચ. તો જવાબ કેટલો આવશે? ત્રેપન અપોન પાંચ. ચલો આગળ સાત ગુણ્યા નવ, તો સાત નવ ત્રેસઠ વત્તા ત્રણ એટલે ચોસઠ, પોસઠ, છાસઠ, તો અહીંયા આગળ છાસઠ આવશે, નીચે આવશે સાત, તો છાસઠના છેદમાં સાત. આ રીતના એ સાદા અપૂર્ણાંકમાં ફેરવી શકાય. ચલો આગળ જોઈએ એફ, આ બંનેનો થશે ગુણાકાર એટલે આઠ નવ બોતેર વત્તા ચાર, બોતેર એટલે તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, તો એ આવશે છોતેર અને નીચે આ નવ છે, નવ લખવા ફરજિયાત છે એટલે શું આવશે? છોતેરના છેદમાં નવ. સૂત્રની મદદથી કરો શુદ્ધ અપૂર્ણાંક તો ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ, અને નીચે જે હોય ચાર તો એ ચાર લખવા ફરજિયાત છે. તો એ જ રીતના દરેકમાં બંનેનો ગુણાકાર કરીશું, ઉપર શેષ આપેલી હોય શેષ અંદર ઉમેરીશું અને ઉપર લખીશું, અને નીચે જે સંખ્યા આપેલી હોય એટલે કે આ નીચે કઈ સંખ્યા આવશે? નીચે આવશે ભાજક, તો એ ભાજક નીચે લખવો ફરજિયાત બનશે. તો ચલો આ વીડિયો એમાં આપણે બેથી દાખલા ત્રણની ચર્ચા કરી. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.